ઓમ નમો નારાયણ જય શ્રી કૃષ્ણ મિત્રો ચેનલમાં ફરી એકવાર તમારું હાર્દિક સ્વાગત કરું છું મિત્રો નારાયણ કવચ અત્યંત પાવન અને શક્તિશાળી સ્ત્રોત છે જે શ્રીમદ ભાગવત મહાપુરાણમાં છઠ્ઠા સ્કંદના આઠમા અધ્યાયમાં આવેલું છે આ કવચનું પઠન આપની અંદર દૈવી શક્તિઓને જગાડે છે અને બધી જ બાજુઓથી આપણને રક્ષણ આપે છે તો મિત્રો કવચ પાઠ કરતાં પહેલાં ભગવાન વિષ્ણુ નારાયણ શ્રીહરિ તેમજ સર્વ દેવોને વિશ્વ શાંતિ અને આત્મશુદ્ધિ માટે આપણે પ્રાર્થના કરવી શ્રેયસ્કર ગણાય છે તો આપણે આપણા પરિવાર માટે તેમજ વિશ્વના કલ્યાણ માટે હરિને પ્રાર્થના કરીશું પછી આપણે સંપૂર્ણ નારાયણ કવચનો પાઠ કરીશું પ્રાર્થના હે પરમ નારાયણ અનંત અનાદી વાસુદેવ હે જગતના ત્રાતા ધર્મના રક્ષક આજે હું આપની શરણ આવી ભય મુક્તિ શાંતિ અને શુદ્ધિ માટે હું મારા મન વાણી અને કર્મથી આપની આરાધના કરું છું હે દયાના સાગર અમારી ભૂલચૂકને માફ કરી અમારું રક્ષણ કરો આજનો નારાયણ કવચનો પાઠ કેવળ મારા માટે નહીં પણ સંસારના સર્વ જીવોના કલ્યાણ શાંતિ અને પરમ શ્રેય માટે કરું છું હે હરિ મારી આંતરિક અને બાહ્ય દુઃખોને નાશ કરો મને સતપથ પર ચલાવો અને મારું મન ચરણોમાં અડગ રહે કૃપા દ્રષ્ટિ કરો ઓમ નમો નારાયણ ઓમ નમો નારાયણ ઓમ વિશ્વ શાંતિ તો મિત્રો આપણે નારાયણ કવચ આ પાઠ સંપૂર્ણ સાંભળીશું તો જ એમાં કહેવામાં આવેલું ફળકથન આપણે પ્રાપ્ત કરી શકીશું તો મિત્રો આપણે નારાયણ કવચના પાઠ કરતાં પહેલાં કોમેન્ટની અંદર જય શ્રી કૃષ્ણ જરૂરથી લખીશું અને ત્યાર પછી આપણે સંપૂર્ણ નારાયણ કવસનો પાઠ સાંભળીશું અને સાંભળ્યા પછી આપણા જે પણ મિત્રો હોય એમને પણ જરૂરથી આપણે શેર કરીશું તો ચાલો આપણે શરૂ કરીએ છીએ નારાયણ કવચનો પાઠ નારાયણ કવચ એ શ્રીમદ ભાગવતના છઠ્ઠા સ્કંદના આઠમા અધ્યાયમાં શ્રી નારાયણ કવચ ત્વસ્તા ઋષિના પુત્ર વિશ્વરૂપ ઇન્દ્રને કહે છે વિશ્વરૂપ કહે છે કે જ્યારે ભયનો સમય પાસે આવ્યો હોય ત્યારે મનુષ્ય હાથ પગ ધોઈ આચમન કરી ઉત્તર દિશા તરફ મુખ રાખી નારાયણ કવચનો પાઠ કરવો જ્યારે ભય આવે ત્યારે શ્રી નારાયણરૂપ નામનું બક્તર ધારણ કરવું તો મિત્રો નારાયણ કવચનો પાઠ આ રીતે છે ગરુડની પીઠ પર ચરણ કમળ ધારણ કરનારા આઠ સિદ્ધિઓવાળા આઠ બાહુઓવાળા અને તે આઠ બાહુઓ વિશે શંખ ચક્ર ઢાલ ગદા બાણ ધનુષ તથા પાસને ધારણ કરનારા શ્રીહરિ મારી સર્વ પ્રકારે રક્ષા કરો જળમાં મસ્ય અવતારધારી ભગવાન જલતંતુઓથી મારી રક્ષા કરો તથા વરુણના પાસથી મારી રક્ષા કરો માયાથી બટુક બનેલા વામનજી સ્થળમાં મારી રક્ષા કરો શ્રી વિશ્વરૂપ ત્રિવિક્રમ ભગવાન આકાશમાં મારી રક્ષા કરો જેના દિશાઓ ગાજી ઉઠી અને ગર્ભ પડી ગયા હતા તેવા નૃસિંહ ભગવાન દુર્ઘ વન અને યુદ્ધ ભૂમિમાં મારી રક્ષા કરો પોતાની દાઢથી પાતાળમાંથી પૃથ્વીનો ઉદ્ધાર કરનારા ભગવાન યજ્ઞ મૂર્તિ વરાહ માર્ગમાં મારી રક્ષા કરો પરશુરામ ભગવાન પર્વતોના શિખરોમાં મારી રક્ષા કરો અને ભરતના મોટા ભાઈ રામ ભગવાન તથા લક્ષ્મણ પ્રવાસમાં અમારી રક્ષા કરો ઉગ્ર ધર્મ અને પ્રમાદથી નારાયણ ભગવાન મારી રક્ષા કરો નિંદાથી નર ભગવાન અને યોગ ભ્રષ્ટ થતા યોગેશ્વર તત્રાત્ર ભગવાન મારી રક્ષા કરો ત્રણે ગુણોના સ્વામી ભગવાન કપિલ કર્મ કામદેવથી મારી રક્ષા કરો સંત કુમાર ભગવાન રસ્તામાંથી જતા અને દેવોને પ્રણામ ન કરવા રૂપી અપરાધમાંથી મારી રક્ષા કરો હે દેવ શ્રેષ્ઠ મુનિ નારદ ભગવાન ભગવાનની પૂજા કરવામાં જે કોઈ વિઘ્ન નડે તેનાથી મારી રક્ષા કરો અને કૂર્મ અવતાર શ્રી શ્રીહરિ સર્વ પ્રકારના નરકમાંથી મારી રક્ષા કરો અયોગ્ય ખોરાકથી ભગવાન ધન્વંતરી મારી રક્ષા કરો જીતેન્દ્રિય ભગવાન ઋષભ દેવ કામ ક્રોધ આદિના ભયમાંથી મારી રક્ષા કરો યજ્ઞ અવતારધારી ભગવાન લોક અફવાદથી મારી રક્ષા કરો બલભદ્ર ભગવાન મનુષ્ય તરફથી થનારા ઉપદ્રવમાંથી મારી રક્ષા કરો અને ક્રોધાવેશ સર્પ ગણોથી શેષ ભગવાન મારી રક્ષા કરો ભગવાન વેદવ્યાસ વ્યાસ અજ્ઞાનથી મારી રક્ષા કરો આ પાખંડીઓના ટોળામાંથી ભગવાન બુદ્ધ મારી રક્ષા કરો ધર્મની રક્ષા કરવા માટે અવતાર લેનાર ભગવાન કલ્કી આ કાળના મૂળ રૂપ કળિયુગથી મારી રક્ષા કરો હે કેશવ ભગવાન પ્રભાત્મા ગદાથી મારી રક્ષા કરો હે વેણુધર ભગવાન ગોવિંદ આ સંકટ કાળમાં મારી રક્ષા કરો ઉદાત શક્તિ નારાયણ ભગવાન પ્રાહન કાળમાં મારી રક્ષા કરો અને ચક્રધારી ભગવાન વિષ્ણુ મધ્યાહન કાળમાં મારી રક્ષા કરો મધુદૈત્યને મારનારા ઉગ્ર ધનુર્ધારી ભગવાન વિષ્ણુ ત્રીજા પહોરમાં મારી રક્ષા કરો બ્રહ્મા વિષ્ણુ અને રુદ્ર એ ત્રણ મૂર્તિઓવાળા ભગવાન માધવ સાંય કાળમાં મારી રક્ષા કરો ઇન્દ્રિયોના સ્વામી ઋષિકેશ ભગવાન પ્રદોષ કાળમાં મારી રક્ષા કરો પદ્મનાભ ભગવાન કેવળ એક અર્ધ રાત થી પહેલાના કાળમાં અને અર્ધ રાતે મારી રક્ષા કરો શ્રી વચ્ચ ચિંહધારી ભગવાન એવા ઈશ શ્રી વિષ્ણુ પાછલી રાતે મારી રક્ષા કરો તલવારધારી ભગવાન જનાર્દન મળ સકામાં મારી રક્ષા કરો હે દામોદર ભગવાન સંપૂર્ણ સંધ્યાઓમાં મારી રક્ષા કરો કાળમૂર્તિ ભગવાન વિશ્વેશ્વર સૂર્યોદય પહેલાના કાળમાં મારી રક્ષા કરો હે પ્રલય સમયના અગ્નિ જેવી તીક્ષ્ણ ધારવાળા ચક્ર વાયુવાળા અગ્નિથી જેમ સૂકું ઘાસ બળીને ભસ્મ થાય તેમ અમારી શત્રુ સેનાને ભસ્મ કરો હે વ્રજના જેવા તીક્ષ્ણ સ્પર્શવાળા તણખાઓથી ભરેલી ગદા તમે ભગવાનને પ્રિય છો તમે કુષ્માંડ યક્ષ રાક્ષસ ભૂત તથા ગ્રહોનો ભૂકો કરી નાખો તથા શત્રુઓના ચૂરે ચૂરા કરી નાખો હે પંચજન્ય શંખરાજ શ્રી કૃષ્ણ ભગવાન તમને ફૂંકીને ભયંકર શબ્દ કરે છે અને તેનાથી शत्रुओना हृदय कंपे हे पंचजन्य शंखराज ते राक्षसो प्रमथो प्रेत गान, गान, पिसाच, राक्षस तथा बीजा गोड़ नसारी मुको हे धार वाली तलवार ते भगवान हस्त द्वारा प्रेराई ने मारा शत्रुओं सैन्य ने कापी नाखो હે સેંકડો ચંદ્ર જેવા મંડળ સમાન ઢાલ તમે શત્રુઓની આંખોને ઢાંકી દો તથા પાપી નજરવાળાઓની પાપદ્રષ્ટિને હરી લો અમને ગ્રહોથી કેતુઓથી મનુષ્યોથી સર્પોથી આ ડાઢવાળા પ્રાણીઓથી તથા પાપોથી જે ભય થાય છે તે સૌ તથા જેઓ અમારા સુખમાં વિપ્ન કરનાર છે તે સર્વે ભયો ભગવાન નામરૂપ અસ્ત્રના કીર્તનથી તૂર્ત જ નાશ પામો વૈદિક સ્ત્રોતોથી સમર્થ ગરુડ ભગવાન સર્વ સંકટોમાં મારી રક્ષા કરો તથા વિશ્વસેન ભગવાન પણ પોતાના નામો લેવા વડે સર્વ સંકટોમાંથી મારી રક્ષા કરો શ્રી હરિના નામ રૂપ વાહન અને આયુધો સર્વ દુઃખોમાંથી અમારી રક્ષા કરો ભગવાનના મુખ્ય પાર્ષદો અમારી બુદ્ધિ ઇન્દ્રિય મન તથા પ્રાણની રક્ષા કરો આ સાકાર નિરાકાર જે કઈ જગત છે તે સર્વ ભગવાનનું જ સ્વરૂપ છે આ સત્યથી મારા સર્વ ઉપદ્રવો નાશ પામો અભેદ દ્રષ્ટિવાળા મનુષ્યોને ભગવાન પોતે ભેદરહિત જોવામાં આવે છે તો પણ તે પોતાની માયાથી આભૂષણો આયુધો તથા ચિહ્ન નામની શક્તિઓને ધારણ કરે છે તે સત્ય પ્રમાણ વડે જ સર્વજ્ઞ તથા સર્વવ્યાપક ભગવાન શ્રીહરિ સર્વ પ્રકારના રૂપો વડે સર્વદા અમારી રક્ષા કરો શ્રી ઋષિ નામના ઉચ્ચારણથી જ જળ વાયુ અગ્નિ આદિનો પ્રભાવ પોતાના તેજથી દૂર કર્યો છે એવા લોકના ભયને દૂર કરનાર ભગવાન ઋષિ સર્વત્ર ચારો તરફ મારી તથા મારા પરિવારની નિરંતર રક્ષા કરો મિત્રો જો આપણે આ નારાયણ કવચનું પઠન નિયમિત કરીએ છીએ તો આપણને શું ફળ મળે તો વિશ્વરૂપ કહે છે કે હે ઇન્દ્ર ભગવાન આ નારાયણ કવચ તમારી આગળ કહ્યું છે જે ધારણ કરવાથી તમે શ્રમ વિના અસુરોના અધિપતિઓને જીતશો આ નારાયણ કવચને ધારણ કરનારો મનુષ્ય નેત્રથી જેના તરફ જુએ અથવા તો પગ વડે જેને અડકે તે તુર્ત જ બધા જ ભયોમાંથી છૂટે છે આ નારાયણ કવચ ભણનાર પુરુષને કોઈ દિવસથી રાજાઓ તરફથી ચોર તરફથી ગ્રહો થકી વ્યાગ્ર આદિ તરફથી તથા બીજા કોઈ તરફથી ક્યારેય કોઈ પ્રકારનો ભય રહેતો નથી તો મિત્રો આ હતું આપણું રક્ષા કરનારું નારાયણ કવચ ભગવાન સર્વનું રક્ષા કરે રક્ષણ કરે એવી જ મારી પ્રાર્થના મિત્રો કોમેન્ટની અંદર જય શ્રી કૃષ્ણ લખવાનું ભૂલશો નહીં અને તો તમે ચેનલ ઉપર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું પણ ભૂલશો નહીં જય શ્રી કૃષ્ણ